હેલો, સ્વાગત છે તમારું આજના એક નવા ગેમ પ્લે વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ આપણા Gujarat SMPમાં, જ્યાં આપણા સબસ્ક્રાઈબર પણ આવી ગયા છે અને આપણો ભાઈબંધ પણ આવી ગયો છે. અને ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર આપણી ભેરા રમવા પણ આવ્યા હતા. ડિસ્કોર્ડનું આપણે કીધું હતું એટલે જોઈન કરીને તમે પણ આવજો રમવા. ડિસ્કોર્ડની લિંક આપણે આ વિડીયોની કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જરૂરથી જોઈન કરજો. તો આજે આપણે છે ને આપણા વર્લ્ડનું ટૂર આપવાના છે. અમે ઘણું બધું બિલ્ડ કરી વર્યું છે અને તમે જુઓ આપણા સબસ્ક્રાઈબરે જે બનાવ્યું ને બધું હું તમને દેખાડીશ. તો જુઓ, પહેલાં તો અહીંયા આપણે આ ફર્નેસનું ને આ બનાવ્યું છે સ્મેલ્ટિંગ કરવા માટે, અને આ બાજુ આપણે બનાવ્યું છે આપણે ફૂડ ફાર્મ ગાયોનું, જેમાં ઓટોમેટિક રીતે આપણે છે ને ફૂડ આવતું રહે. ઉપર આપણે વીટ ખવડાવ્યું ને એટલે. તો અહીંયા આપણે છે ને એક સ્ટોન ફાર્મ છે, જેમાં અનલિમિટેડ સ્ટોન આપણે છે ને મળતા રહે. તો જુઓ, અહીંયા આવી રીતે આપણે માઇનિંગ કરીને એટલે સ્ટોન બનતા રહે. આ ફાર્મ આપણે વન બ્લોક વર્લ્ડમાં પણ બનાવ્યું હતું, એ તમને ખબર જ હશે. અને અહીંયા અનલિમિટેડ લાવા ફાર્મ બનાવ્યું છે, એ આપણા સબસ્ક્રાઈબર જ બધું બનાવેલું છે. તો જુઓ, આ ભાઈએ આપણી મદદ એમાં ઘણી કરી હતી. જુઓ, આ બાજુ એક ટ્રેડિંગ હોલ આપણે બનાવ્યો છે. વિલેજર હોત આપણે લઈ આવ્યા છીએ, એ પણ હું તમને આગળ દેખાડું. પહેલાં હું તમને એને ટ્રેડિંગ હોલનું ટૂર દઈ દઉં. તો કાંઈ કાંઈ ને આપણે અહીંયા વજી આપણે ટ્રેડિંગ હોલ વોરિયર ભાઈ, અને આ ભાઈનું નામ શું છે, બહુ મોટું નામ રાખી દીધું. તો અહીંયા છે ને કેવી રીતે છે કે ઉપર આપણે ગોલમ સ્પોન થઈ શકીએ અને નીચે આપણે વિલેજર હારે ટ્રેડિંગ કરી શકીએ. તો આ છે ને એક હારે બે બે કામ થાય એવું કર્યું છે. જોઈએ આપણે કામ કરે છે કે નહીં. અત્યારે તો હજી છે ને આ કન્સ્ટ્રક્શનમાં છે, એવું જ કહેવાય ને લા.
હા, કન્સ્ટ્રક્શનમાં છે અત્યારે તો.
<laughs> હલો, આ અડધું બિલ્ડ થયેલું એને કન્સ્ટ્રક્શન જ કહેવાય ને.
અહીંયા પોર્ટલ થોડુંક બનાવ્યું હતું નાનું અમથું.
હા, તો આપણે અહીંયા પોર્ટલ હોત બનાવ્યું હતું અને એ પોર્ટલ જ્યાં ખુલ્યું એ આપણે છે ને આમ થોડુંક ચોંકી જાય એવી વાત છે. પાદરું જ આપણે ઓલું શું કહેવાય ને, નેધર ફોર્ટ્રેસ એવું કહેવાય ને, ફોર્ટ્રેસ જ કહેવાય ને.
હા, બ્લેઝ પાસે. હા, બ્લેઝ પાસે ડાયરેક્ટ.
હા, તો આપણે એને એકવાર અંદર જઈને તમને દેખાડી.
હું તો અંદર ના આવતો, મને ત્યાં બહુ બીક લાગે.
હા, તું ન આય તો હાલશે. આપણે એને એકવાર અંદર આમાં જઈને દેખાડી દઈ તમને. આપણે અહીંયા પોર્ટલ ખોલ્યું ને પાદરું જ ફોર્ટ્રેસે ખુલ્યું. તો મને પણ એવી ખબર નથી કે અહીંયા ખુલશે, તો હું એકવાર દેખાડી દઉં. જો અહીંયા, હા જો આ આવી ગયા. ઓહો, પહેલાં મુહૂર્તમાં જ આપણને લાવવામાં નાખી દીધા. પણ આપણે એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે એને કીપ ઇન્વેન્ટરી ચાલુ કરેલી છે, તો આપણો સામાન જાય છે નહીં. તો હે ને બીજો સામાન હું તમને બધું દેખાડી દઉં. આપણો ભાઈબંધ અહીંયા રહી ગયો કે શું? હા, અહીંયા જ છે હજી. તો આપણે તો એ ફોર્ટ્રેસનું તમને દેખાડી દીધું. અહીંયા સ્કેલેટન સામે જ ઊભા હતા, એટલે અહીંયા બહુ ડેન્જર છે, ધ્યાન રાખવું પડશે. અને ઓલી બાજુ આપણે એક્સપી ફાર્મ બનાવ્યું છે, હું તમને દેખાડું. હાલો અહીંયા જઈએ આપણે.
જો અહીંયા આપણે છે ને એક્સપી ફાર્મ બનાવ્યું છે, જે એક ફાર્મ એને ઓછું કામ કરતું હતું એટલા માટે બે બે ફાર્મ બનાવી રહ્યા. ઓલું રહ્યું આપણા ભાઈબંધ બનાવ્યું છે, આ રહ્યું આપણા વોરિયર ભાઈએ સબસ્ક્રાઈબર બનાવ્યું છે. તો હું તમને દેખાડું, અત્યારે આપણે અહીંયા એફ કે રહી એટલે આપણે બે ફાર્મ કામ કરે છે એક હારે.
કાળા કલરનું મેં બનાવ્યું હો પાછું.
હા, એ તો મેં કીધું તો ખરું.
એન્કોનું મેં બનાવ્યું.
હા, અહીંયા તારું નામ લખ્યું છે.
હા.
તો જુઓ અહીંયા આપણે વોરિયર ભાઈને એમને બનાવ્યું હતું. એમાં આ ભાઈ હતા કે નહીં એ આપણને નહીં ખબર. આ ફાર્મ આપણા ભાઈબંધે બનાવ્યું છે આમ તો. એમાં આ હતા આપણા સબસ્ક્રાઈબર.
ના, આ તો યુ કાલ પમદી જ નવા આયા.
હા, તો આમાં હે ને આપણે વધારે જણા હે ને તો આપણે હાવ આમ ઈજી થઈ જાય છે. આપણે ડાયમંડ ઘણા બધા ગોઈતા છે. આપણે એને આર્મર પહેરેલી ઓલી ખર જો આર્મર નહોતું ને એટલા માટે જ આપણે મરી ગયા હતા નેધરમાં જઈને. તો આર્મર કાંઈ પહેરી લીધું. અને આમાં હે ને ઈજી થઈ જાય આપણે ડાયમંડને એવું ગોતું. તો આપણે જો આ ભાઈ બંદે ડાયમંડનું આર્મર પહેરી લીધું. જો આ કંઈક દેખાડે આપણે અહીંયા હાલે જઈ ડોકું હલાવે. હા, તો આપણે ને પાછળ પાછળ જે આ પાટા ને બાટા લગાવીને આપણે વિલેજ ને આ બધા વિલેજર લઈને અત્યારે વિલેજર હું દેખાડું તમને.
હા,
હા ભાઈ, શું કે હાલો હાલો હાલો, આમ આગળ ધ્યાન રાખો, પાછળ નહીં, અમે હાલ્યા આવી પાછળ. તો થોડોક એને બેકગ્રાઉન્ડ નોઈઝ આવે એ થોડુંક ઇગ્નોર કરજો, કારણ કે એને અહીંયા બાજુમાં જ છે ને થોડાક લગ્ન છે ને એના માટે. તો જો અહીંયા આપણે વિલેજર જો એમને અહીંયા બધા પૂર્યા છે
એટલે આ તો મને નથી ખબર, બોલો.
અહીંયા, એવું હે.
અત્યારે ખબર પડી.
હા, તો આપણે ને આમાં ઘણું રમ્યા સર્વરમાં વોરિયર ભાઈ અને આ ભાઈ BR gamer. હા, બે એને અહીંયા વિલેજર એને બ્રીડિંગ કરાવવા માટે એને ભેરા કર્યા. અને આપણે અહીં પાટા લગાવ્યા હતા અહીં પાદરે જઈને આપણે ટ્રેડિંગ હોલમાં લઈ જવા માટે એને, પણ એ અમને ઉખાડી વેર્યા છે પાણી નાખી નાખીને. અને એક તો એને આપણે મેન વાત જે આપણે આમાં બિલ્ડ કર્યું એ આ રહ્યું ને આપણે ઘર ઉપર રહ્યું લોગો.
હમે હમે જ દેખાય.
આ જુઓ, હજી આપણે ને થોડુંક આમાં કામ કરવાનું બાકી છે આ લોગા ઉપર.
લાઇટિંગ લગાડવાની બાકી એક હે.
હા, લાઇટિંગ લગાવવાની બાકી છે આપણે. આ લોગો હે ને આ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને આપણે જે આ ફાર્મ ઓલું શું કે આને આ બકરાને એવું પાયર્યું આ બધું આપણે એને પછી હટાવી દઈશું.
હા, અત્યારે તમારે એની જરૂર હતી એટલે.
અત્યારે એને આ લોગો બનાવવા માટે આપણે એની જરૂર હતી ને એટલા માટે આપણે આ રાખ્યું હતું. અને હજી આપણે આગળ ઘણી બધી વૂલ પડી છે, હું તમને દેખાડું. જો આ રહી, આમાં હે હા, એનું બિલ્ડ આપણે પછી કરી વાળશું.
હોલનું આપણે કંઈક બિલ્ડ કરી નાખશું.
એટલે ને આમાં હે વૂલ, જુઓ સામાન્ય એટલો ભેરો થઈ ગયો આપણે આગળ. અને એ તારે આગળ ડાયમંડ કેટલા પડ્યા?
ડાયમંડ ઘણા પડ્યા.
પડ્યા હે?
હાલ હું તો
લાવી દો લાવી દો.
અમે જ્યાં હતા માઇનિંગ કરવા, મને તો ઓછા મળ્યા હતા. અને અગર હે ને ફોર્ચ્યુન હતી ને એટલા માટે. ફોર્ચ્યુન શું કામ કરે કે એને એક ડાયમંડ તોડીને તો એમાં 3-4 ડાયમંડ મળે. આવી જ જાય ને મારી ઇન્વેન્ટરી ખાલી છે ને, ઘણા ડાયમંડ નાખ્યા, અડધા અડધા કરીને નાખે.
ઘણા.
મેં કીધું 2-3 સ્ટેક નાખી દીધા શું. હા તો આપણે અગર હે ને એક સ્ટેક ને 15.
લા ઓલા વાંહે ઓલો બંદો પડી ગયો.
શું થયું ને
ઓલા બંદો પડી ગયો માયરા ને.
ચા પડી ગયો?
હા જો એ ભાગી ગયો.
ઓ આને વાંહે થયો એવું?
હા
ના ના, આમ જો તો એ અસલ રખડે આંટા મારે,
એવું હે, મેં કીધું એના વાંહે વાંહે રખડે.
એ ટૂર લેવા આવ્યો.
ટૂર લઈ લો, ટૂર લઈ લો તમે.
હા તમ તાર રખડો, અહીંયા કંઈ વાંધો નહીં, પણ હાથ ચાલાકી નહીં કરવાની, નકર ઉપાડી લઈશું. કા
તો અધરા અધર ઉપાડી લેવાનું.
હા હા, આ કોણે ત્યાં કર્યું આવું?
હે
હા પોર્ટલ જેવું
ના એલા ઓલા બીજાએ કર્યું, બાબુભાઈએ કર્યું તું.
બાબુભાઈ. તો બાબુભાઈ અત્યારે નથી આવ્યા સર્વરમાં. ગન્નાને એવું આપણે ઘણું વાયું છે ને તમે હે ને આ વિડીયોમાં કોમેન્ટ કરજો આપણે હે ને બીજું શું બનાવવું જોઈએ આ વર્લ્ડમાં. તમે એને કોમેન્ટ જ ન કરતા, કોમેન્ટ કરો એટલે અમે હે ને બનાવશું. તમે કહો એટલે આપણે ન બનાવી બને જ નહીં.
અત્યારે તો ડાયમંડનો આર્મર બનાવી નાખ.
હા તો અત્યારે હે ને આપણે ડાયમંડનું આર્મર બનાવવાની ગાય ગા. તો જો અત્યારે હે ને કોપરનું છે, અત્યાર સુધી આપણે ગરીબી હતી, પણ મેં કીધું ડાયમંડનું આર્મર છે ને આપણે બનાવીને એ વિડીયોમાં આપણે દેખાડશું. તો આપણે એને ફટોફટ એને ડાયમંડનું આર્મર બનાવવાની. અને આમાં આપણે એન્ચેન્ટિંગ લગાવી છે ડાયમંડની પિકેક્સમાં અને સ્વોર્ડમાં. તો આમાં અનબ્રેકિંગ 3 છે અને ફોર્ચ્યુન 3 છે. અને આપણે સ્વોર્ડ રહીને એમાં શાર્પનેસ 4 અને અનબ્રેકિંગ 3 છે. એ તારા આર્મરની જરૂર છે અત્યારે?
હા જરૂર જ છે.
મેં કે નહીં જરૂર હોય.
ના ના જરૂર જ હોય.
હવે તો ફટોફટ છે ને આપણે બનાવી લઈ આર્મર. પહેલાં આર્મર એક બનાવી લઈએ અને આપી દઈએ આને. આપણે સબસ્ક્રાઈબર આગળ છે એટલે આપણે એમને તો નહીં આપવું પડે.
હે હે
હાલે તો આ બાજુ આતો રે. હાલે હાલે તારું આર્મર
લે લે ઓલો વાંહે આવ્યો. એટલે લઈ લીધું બધું.
નો લે નો લે.
આવી ગયું મારે
હા આવી ગયો જો, નો લે આપણને ખબર હોય. હાલે હું બનાવી લઉં આર્મર. આપણે આર્મર હોત એન્ચેન્ટિંગ કરીશું, પણ એ આટલો શોર્ટ બની જઈએ એક.
તો ભલે હાલશે હાલશે.
કોઈ વાંધો ના, હાલો એ આપણે સબસ્ક્રાઈબરને એને ગિફ્ટ આપી દઈશું.
હા નહીં ઓલા બાબુભાઈ ભાઈ નહીં.
બાબુભાઈ આગળ નહીં?
ના
હા તો કોઈ વાંધો નહીં, આપણે આ સબસ્ક્રાઈબરની એક શોર્ટ બનાવી દી હતી.
એની પાસે હતી, મેં ભાઈ ત્યાં. જો જો ડાયમંડના જૂતા દેખાડે.
જો તો હે ઓ આ જો પહેરી લીધો આર્મર હે તો શોર્ટ આપણે એને પૂછી જોઈશું, ન હોય તો આપણે એમને બનાવી દઈશું.
હા
તો આપણે એને આર્મર બની ગયું આખું રેડી. એકવાર આપણે પહેરીને દેખાડી દઈ. આપણે વોરિયર ભાઈને મેસેજ કર્યો હતો પણ હજી આવ્યા નથી. તો એને આપણે એકવાર આર્મર આ ઉતારી વારી હાલી આ રાખ, આપણે આને હાંચવીને મૂકી દીજે.
હે
હા, તો ફટોફટ આ આર્મર પહેરી લઈએ આપણે. જુઓ, ડાયમંડનું ફૂલ આર્મર.
ટોપો ન પહેરાય, એનો વાળ બગાડી નાખે.
એવું છે ને? તો આપણે ટોપો ઉતારી વારી, એમાં શું હોય?
મેં ટોપો કાઢી
હાલે જો, ટોપો કાઢી રહ્યો. વાહ, શું લુક આવે! તો એને આજના વિડીયોમાં આટલું જ. આપણે એને તમે કોમેન્ટ કરજો આગળના વિડીયોમાં શું બનાવવું જોઈએ, આપણે એ વસ્તુ બનાવીશું આપણા સબસ્ક્રાઈબર જોડે. અને ડિસ્કોર્ડ જોઈન કરી લેજો અને અમારા સર્વરમાં જોઈન થાઓ, અમે તમારા ભેરા પણ રમશું. તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને બાય બાય.